નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે ગુજરાત પોલીસની. આજથી નવરાત્રિ સ્ટાર્ટ થઈ રહી છે, જેને લઈને પોલીસ દ્વારા અવારનવાર અપીલો કરવામાં આવી રહી છે. જેથી નવરાત્રિ રમવા જાઓ તો તમારા ફેમિલીને, આપના મિત્રો કે કોઈ પણ સાથે જાઓ તો તેમનો કોન્ટેક નંબર જરૂરથી દઈ જવો અને કયા સ્થળે રમવા જાઓ છો તે પણ કહી જવું અને તમારું મોબાઈલનું લોકેશન હંમેશા ચાલુ રાખવું, જેથી આપણને મળી શકે. અને આપણે ભીડભાડવાળી જગ્યાએ જઈએ જેથી આપણે આપણી સલામતી બચી શકે. અંધારામાં કે કોઈ પણ લાઇટ વિનાના રસ્તે જવું નહીં તેવી ખાસ ધ્યાન રાખવું અને નાને સગીરાને લઈ જવા પોસ્કો હેઠળ ગુનો દાખલ બની શકે છે. જેથી અને અન્ય કોઈ પણ વ્યક્તિની ઇજાજત વગર ફોટો પાડવો કે સોશિયલ નેટવર્કની અંદર ચડાવવો એ ગેરકાનૂની અપરાધ છે. જેથી માહિતી વગર ફોટો કે કોઈ લેશો નહીં. જો આ તમે આટલી સાવચેતી રાખો એટલે તમારી માટે ઘણું સારું છે. અને ખાસ સૂચના એ આપવામાં આવી છે, જેથી રાત્રે મોડું થઈ જાય તો જો તમારી પાસે વ્હીકલ ન હોય તો ગુજરાત પોલીસનો 100 નંબર અથવા 181નો સંપર્ક કરી શકો છો, જેથી તમને મદદરૂપ બનશે. અને જો તમારી પાસે વ્હીકલ હોય તો અજાણ્યા વ્યક્તિને લિફ્ટ દેવી નહીં ને લિફ્ટ લેવી નહીં, આટલું ખાસ ધ્યાન રાખવું. અને આપની આસપાસ એવું કોઈ લાગે તો તમારી સાથે સી ટીમ તો છે જ તે. નમસ્તે.